અને એ સંસારમાં વિષ પીવું પડે, દરેક જણાએ પીવું પડે. ઝેર તો પીધા છે જાણી જાણી. હા, સહન કરવું પડે, ક્યારેક ગળી જવું પડે, ક્યારેક કોક અપમાન કરે, ક્યારેક કોક ક્યાંક કહી જાય તો એક સ્ત્રીએ ગળી જવું પડે, એક પુરુષે પણ ગળી જવું પડે. વાંક ન હોય ને બાપા ઠપકો આપે, વાંક ન હોય ને ઉપરી અધિકારી આપણો માલિક ઠપકો આપે. અને એ સમયે જો તમે પાછી તમારી સ્પષ્ટતા કરવા જાઓ, તમારો બચાવ કરવા જાઓ, પણ સાહેબ મારી વાત, ચોપ, કાંઈ સાંભળવું નથી, કારણ કે એ વખતે એ રિસીવિંગ મોડમાં હોતો જ નથી, એ એગ્રેસિવ હોય છે, ફાયર. તમે ગમે એટલું કહેશો એટલે આમ ઘણાને મેં એટલા બધા ડાયો છે, જી સર, મૂર્ખ હતો, જી સર, સર જી સર, વિષ પી જાય. ડાયો માણસ હોય, પતિ ગમે એટલું બોલે પત્ની સાંભળી લે, સાસુ ગમે એટલું બોલે વહુ સાંભળે. જૂના જમાનાની વાત છે. રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે.
ક્યારેક ગુરુ ઠપકો આપે અને શિષ્ય સાંભળી લે, વિષ પીવું પડે. ક્યારેક અપમાનને ગળી જવું પડે. સંસારમાં તમે છો, ઝેર પીવું પડશે, પણ એ ઝેરને પેટમાં નહીં ઉતારતા, નહીં તો મરશો તમે. અને બહાર નહીં રહેવા દેતા, ઓલાને ખાલી કરી દેવા દેજો. બહાર રહેશે તો જગત મરશે અને પેટમાં ઉતરી જાય તમે મરશો. એટલે ભોળાનાથની જેમ આય રાખો કંઠમાં, અહીંથી ભલે અંદર આવે પણ પછી એને પેટમાં ન ઉતરવા દો, કંઠમાં રોકી રાખો. અથવા તો તમને ઝેર જેવા વેણ કોકને સંભળાવવાનું મન થાય તો નીચેથી આમ ઉઠે ને અંતરમાંથી, તો અહીંથી નીકળે એ પેલા અહીં અટકાવી દો. વિષને કંઠમાં રખાય. જ્યારે ક્રોધ આવે ત્યારે થોડી વાર પોઝ લઈ લ્યો, થોડી વાર માટે, નહીં તો આવેશમાં બગડશે બધું. ક્રોધ આવે ત્યારે પોઝ લઈ લો અને ભૂલ થાય તો ગલતી સ્વીકારી લો, સોરી, ભૂલ થઈ ગઈ.